દિયોદર મનરેગા શાખા ઓફિસમાં પગ પર પગ મૂકીને બેઠેલા ટેકનિકલ ઈજનેર કર્મચારી સામે એક્શન લેવામાં આવશે. દિયોદર TDO એક્શન મૂડમાં. દિયોદર તાલુકા પંચાયતના કર્મચારીનો કથિત વિડીયો વાયરલ મામલે મીડિયા સામે ચકચારીની અસભ્યતાને લઈને થતી કાર્યવાહી કરવાની TDO એક્શન મૂડમાં આવશે, ત્યારે દિયોદર તાલુકા પંચાયતના કર્મચારીઓમાં ક્યાંક ફફડાટ ફેલાયો. દિયોદર તાલુકા પંચાયત કચેરીમાં આવેલ મનરેગા શાખાનો ટેકનિકલ કર્મચારી જીતુ દરજી ચાલુ નોકરી દરમિયાન પગ પર પગ મૂકીને મોબાઈલ જોવામાં વ્યસ્ત હતા, જે અંગેનો કથિત વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કર્મચારીની કામગીરી અને ડિસિપ્લિન બાબતે અનેક લોકોમાં અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે, સાથે ટીકાઓ ઉઠી છે. જોકે આ બાબતે દિયોદર તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું કે મનરેગા કર્મચારીનો વિડીયો જે વાયરલ થયો છે તે તેમાં તેઓ પગ ઉપર પગ મૂકીને બેઠા હતા અને તે યોગ્ય ન કહેવાય, જે બાબતે ને લઈને અમારા તરફથી શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે. જોકે આ બાબતે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી પણ ક્યાંક કાર્યવાહી કરી ઘટતું કર્યું હતું, તેથી જિલ્લાના અને તાલુકાના અન્ય કર્મચારીઓમાં પણ ફફડાટ ફેલાયો.
મનરેગા શાખામાં એક કર્મચારી જે ટેબલ ઉપર પગ રાખીને બેઠેલા હતા, એ સરકારી કહેવાની કર્મચારી તરીકે યોગ્ય નથી અને જે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જે જરૂર છે એ અમે ચોક્કસ એમને નોટિસ આપીને શિક્ષાત્મક કાર્યવાહી કરીશું.